નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના બાલાસિનોર શહેરના રાજપુરી દરવાજા ખાતે ટ્રક ચાલકે અડફેટે લેતા બાઇક ચાલકનું મોત. બાલાસિનોર રાજપુરી દરવાજા ખાતે સ્થાનિકો દ્વારા દબાણ હોવાથી ટ્રાફિકની સમસ્યાઓ વકરી. સ્થાનિક પોલીસ દ્વારા ટીઆરબી જવાનો મૂકવામાં આવે છે, પણ ગાર્ડ માત્ર મૂક પ્રેક્ષકોનું કામ કરી રહ્યા છે. બિલોદરા તાલુકાના ગુણવંતભાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. બાલાસિનોર ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
એ હીરો. એ હીરો.